To Story Haven.
હું અને મારી પત્ની પ્રિયા મોટા શહેરમાં નવું ઘર લઈને રહેવા આવ્યા હતા. મારી જોબ અહીં આવી ગઈ હતી અને અમારે મારુતિનગરમાં આવેલા એક આધુનિક એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર ચારસો બે મળી ગયો હતો. અમારી પાસે જ ફ્લેટ નંબર ચારસો ચાર હતો, જે હંમેશા બંધ રહેતો હતો. પાડોશીએ કહ્યું કે ત્યાં કોઈ રહેતું નથી, એ ફ્લેટ ખાલી છે. પણ અમને એ વાત પર વિશ્વાસ ન બેસ્યો, કારણ કે રોજ રાત્રે બરાબર બાર વાગ્યે ત્યાંથી અવાજ આવવા લાગ્યા. વાસણ ખખડવાનો અવાજ, કોઈના પગલાં અને ક્યારેક તો કોઈ માણસની વાતચીત પણ સંભળાતી. પ્રિયા તો ડરી જતી. હું કહેતો કે કદાચ કોઈ ગુપ્ત રીતે રહેતું હશે, પણ પાડોશીઓને ખબર નથી. પણ એક રાતે જે થયું એણે મારો આત્મવિશ્વાસ તોડી નાખ્યો. એક રાતે હું અને પ્રિયા ટીવી જોઈ રહ્યા હતા. બરાબર અગિયાર પંચાવન થયા હતા. એટલામાં અમારા દરવાજાની બાજુની દિવાલ પાસેથી કોઈના પગલાંનો અવાજ આવ્યો. અમે બંને એકબીજા સામે જોયું. અવાજ ખૂબ સ્પષ્ટ હતો. કોઈ ખાલી જગ્યામાં ટેબલ પર વાસણ પાડી રહ્યું હતું. પછી કોઈ માણસે કહ્યું, "લે, બેસ ને, ખાઈ લે, મેં તૈયાર કર્યું છે." પ્રિયાએ મારો હાથ પકડી લીધો. અમે બંને ખૂબ ડરી ગયા. અવાજ એટલો સ્પષ્ટ હતો કે જાણે કોઈ અમારા જ રૂમમાં હોય. પણ જ્યારે અમે દરવાજો ખોલીને જોયું તો કોઈ નહોતું. હાલમાં સંપૂર્ણ શાંતિ હતી. પછી અમે એ રાતે સૂઈ ગયા, પણ ઊંઘ ન આવી. અને સવારે જ્યારે અમે બહાર નીકળ્યા તો અમારી નજર ફ્લેટ ચારસો ચાર પર પડી. એનો દરવાજો બંધ હતો, પણ એની નીચે જમીન પર કોઈના ભીના પગલાં હતા. પણ બહાર તો સૂકો હતો. એ દિવસે હું પાડોશીઓ પાસે ગયો. ફ્લેટ ચારસો ચાર વિશે પૂછ્યું. મોટાભાગનાએ કહ્યું કે એ ફ્લેટ ક્યારનો ખાલી છે. પણ એક વૃદ્ધ મહિલાએ મને કહ્યું, "એ ફ્લેટ ક્યારેય ખાલી નથી રહ્યો. એમાં કોઈ છે, પણ એ માણસ નથી. એ કોઈ એવું છે જે તમે જોઈ શકો નહીં. એ ફ્લેટમાં પહેલાં એક પરિવાર રહેતો હતો, પણ એક દિવસ એ બધા ગાયબ થઈ ગયા. કોઈને ખબર ન પડી કે એમનું શું થયું. એ પછી કોઈએ એ ફ્લેટ ખરીદ્યો નથી. એમાં રહેવાની હિંમત કોઈ નથી કરી શક્યું." હું તો સ્તબ્ધ રહી ગયો હતો. પણ મને હજુ પણ એમ લાગતું હતું કે આ બધું લોકોની વાતો છે. પણ એ રાતે જે થયું એણે મારું માનવાનું બદલી નાખ્યું. એક રાતે હું અને પ્રિયા ટીવી જોઈ રહ્યા હતા. મારો હાથ થરથરતો હતો. હું ફ્લેટ ચારસો ચાર પાસે ગયો. દરવાજો બંધ હતો, પણ અંદરથી કોઈ માણસનો અવાજ આવી રહ્યો હતો. હું એની બાજુમાં ઊભો રહી ગયો. "એ, તું ક્યાં ગયો હતો? આજે તું જમવા નથી આવ્યો?"
એ અવાજ મહિલાનો લાગતો હતો. મને એવું લાગ્યું કે કોઈ વૃદ્ધ મહિલા પોતાના પતિ સાથે વાત કરી રહી છે, પણ એનો પતિ તો હોય જ નહીં, કારણ કે એ ફ્લેટ ખાલી છે. હું ધીમેથી દરવાજો ખખડાવી દીધો. અંદરનો અવાજ એકદમ બંધ થઈ ગયો. મેં કહ્યું, કોઈ છે? હું તમારા પાડોશી છું. મને અવાજ આવે છે, એટલે મને ખબર કરવી હતી કે તમે કોણ છો. પણ કોઈ જવાબ ન આવ્યો. હું પાછો ફર્યો. પણ જ્યારે હું મારા ફ્લેટમાં દાખલ થયો તો મને એવું લાગ્યું કે કોઈ મારી પાછળ આવી રહ્યું છે. હું પાછો જોયું તો કોઈ નહોતું, પણ મારા દરવાજાની બાજુની દિવાલ પર એક ભીનો હાથ નીચે ઉતરી રહ્યો હતો. હું એકદમ ડરી ગયો. બીજે દિવસે હું એપાર્ટમેન્ટના મેનેજર પાસે ગયો. એમણે કહ્યું કે ફ્લેટ ચારસો ચાર ખાલી છે, પણ મેં કહ્યું કે મને અવાજ આવે છે. એમણે કહ્યું, એ ફ્લેટમાં પહેલાં એક પરિવાર રહેતો હતો, માતા પિતા અને બે બાળકો. એક દિવસ એ બધા ગાયબ થઈ ગયા. કોઈને ખબર ન પડી કે એમનું શું થયું. પોલીસે તપાસ કરી, પણ કશું જ ન મળ્યું. એ ફ્લેટ ત્યારથી ખાલી છે. કોઈ એ ખરીદવા તૈયાર નથી. લોકો કહે છે કે એમાં એ પરિવારની આત્માઓ હજુ પણ રહે છે. હું તો સ્તબ્ધ રહી ગયો. મને એવું લાગ્યું કે હું કોઈ ભયાનક સચ્ચાઈની નજીક છું. પછી એ જ રાતે હું ફરી ફ્લેટ ચારસો ચાર પાસે ગયો. દરવાજો ખુલ્લો હતો. હું અંદર દાખલ થયો. ઘર ખાલી હતું, પણ એમાં કોઈની ઉપસ્થિતિ હતી. હું એકાએક એક કમરામાં ગયો. ત્યાં એક મહિલા જમીન પર બેઠી હતી. એણે મને જોયો ને કહ્યું, તું પણ અહીં આવી ગયો? હું એકદમ ઠંડો પડી ગયો. એ મહિલા કોણ હતી? એ મહિલાએ મને કહ્યું કે એ એ પરિવારની જ માતા છે. એમનું પૂરું પરિવાર એ ફ્લેટમાં રહેતું હતું. એક દિવસ એમણે એક અજીબ વસ્તુ શોધી કાઢી, એક જૂનું પુસ્તક. એમાં કોઈ ભયાનક રહસ્ય હતું. એ પુસ્તકને ખોલતા જ એમનો પરિવાર ગાયબ થઈ ગયો. એમની આત્માઓ હજુ પણ એ ફ્લેટમાં ફસાયેલી છે. એણે કહ્યું, તું અહીં આવી ગયો છે, હવે તારે પણ અહીં રહેવું પડશે. હું એકદમ ડરી ગયો. હું બહાર નીકળવા દોડ્યો, પણ દરવાજો બંધ થઈ ગયો. અંદર તમામ લાઇટ્સ બંધ થઈ ગઈ. મને કોઈના પગલાં સંભળાવા લાગ્યા. કોઈ મારી પાછળ આવી રહ્યું હતું. મેં આંખ બંધ કરી દીધી. એ રાત પછી હું જાગ્યો. હું મારા ફ્લેટમાં હતો. પ્રિયાએ કહ્યું કે હું એકાએક બેભાન થઈ ગયો હતો. મારે કશું યાદ ન હતું, પણ મારી જોડી જૂતા ભીના હતા અને મારા હાથ પર એક નાનો ઘા હતો. એ પછી રોજ રાત્રે મને એ જ સપનું આવવા લાગ્યું કે હું ફ્લેટ ચારસો ચારમાં છું, કોઈ મારી પાછળ છે, મારે ભાગવું પડે છે. અને એક દિવસે સપનું સાચું બની ગયું. એ દિવસે હું એપાર્ટમેન્ટની બહાર ગયો. પાછો આવ્યો તો મારું ફ્લેટ બંધ હતું. પ્રિયા બહાર નીકળી નહોતી. હું દરવાજો ખોલી રહ્યો હતો કે અચાનક મને કોઈએ પાછળથી પકડી લીધો.
એ તું પણ અહીં આવી ગયો? એ અવાજ મહિલાનો હતો. હું બૂમો પાડવા લાગ્યો. પાડોશીઓ દોડીને આવ્યા, પણ જ્યારે એમણે મને જોયો તો મારો ચહેરો બદલાઈ ગયો. મારી આંખો લાલ થઈ ગઈ હતી. મારા મોંથી કોઈ વિચિત્ર અવાજ આવી રહ્યો હતો. મને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ડૉક્ટરે કહ્યું કે મારી માનસિક સ્થિતિ ખરાબ છે. પણ એ જ રાતે હું ગાયબ થઈ ગયો. મારું કોઈ સરનામું ન મળ્યું. પણ પ્રિયાએ એક વાત કહી, હવે રોજ રાત્રે મને ચારસો ચારમાંથી અવાજ આવે છે. કોઈ મારું નામ લઈને બોલે છે. હું જાણું છું કે એ મારો પતિ છે, પણ હવે એ પાછો નહીં આવે. એ એપાર્ટમેન્ટ હજુ પણ છે. ફ્લેટ ચારસો ચાર હજુ પણ બંધ છે અને જે કોઈ પણ એની નજીક જાય છે એને અવાજ સંભળાય છે. કોઈ માણસ બોલે છે, કોઈ વાસણ ખખડાવે છે. અને જો તમે એ ફ્લેટમાં દાખલ થશો તો તમને એક માણસ કહે છે, "તું પણ અહીં આવી ગયો?" ત્યારે તમને ખબર પડશે કે તમે ક્યાં આવી ગયા છો અને તમે ક્યારેય પાછા નહીં જઈ શકો.
Thanks for watching. Subscribe before it's too late.